સબસ્ક્રાઇબ કરો Everything In Gujarati ચેનલને. લેટેસ્ટ અપડેટ મેળવવા માટે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. એજ્યુકેશન તેમજ સ્કોલરશીપ અંગે આપની કોઈ પણ ક્વેરી હોય તેને સરળતાથી અને ઝડપથી ઉકેલવા માટે Everything In Gujarati Telegram ચેનલને જરૂરથી જોઈન કરજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે.
તમારું નામ 2002ની વોટર લિસ્ટમાં શોધવું હોય તો તેના માટે તમારે શું કરવાનું રહેશે? આ ઉપરાંત જો તમારા માતા પિતા અથવા તમારા કોઈ સગાવાલાનું નામ શોધવું હોય તો તમારે તે અંગે શું પ્રોસેસ કરવાની છે? તો તેના માટે સૌ પ્રથમ તમારે એક વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટનું એડ્રેસ તમે જોઈ શકો છો, erms.gujarat.gov.in/search/search-electoral-db. મિત્રો, આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, ત્યાંથી પણ તમે આ વેબસાઇટ ઓપન કરી શકશો. હમણાં વેબસાઇટ પર ખૂબ જ ટ્રાફિક હોવાને લીધે આ વેબસાઇટ ખૂબ જ સ્લો ચાલે છે. જ્યારે વેબસાઇટ ઓપન થઈ જાય ત્યાર પછી સૌપ્રથમ તમારે વિધાનસભા સંખ્યામાંથી તમારું કયું ગામ છે તે ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા હું 94 રાધનપુર સિલેક્ટ કરું છું. અહીંયા તમે બે પદ્ધતિનો ઉપયોગ કરીને 2002ની વોટર લિસ્ટમાં તમે નામ શોધી શકો છો, નામ દ્વારા અથવા ઓળખ કાર્ડ નંબર દ્વારા. જો નામ દ્વારા નામ સર્ચ કરવું હોય તો તેના માટે તમારે અટક અને નામ, ત્યાર પછી સંબંધીનું નામ એટલે કે પિતાનું નામ, પતિનું નામ, જે પણ હોય તે નામ એન્ટર કરવાનું છે ને ત્યાર પછી જે પણ અહીંયા કેપ્ચા કોડ હોય તે કેપ્ચા કોડ સોલ્વ કરીને સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે સર્ચ બટન પર ક્લિક કરશો તો થોડી પ્રોસેસ થશે. મિત્રો, હમણાં આ સર્વર ખૂબ જ સ્લો ચાલી રહ્યું છે, જેથી પ્રોસેસ થવામાં થોડો ટાઈમ લાગી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો, પ્રોસેસ ચાલી રહી છે. તમે જ્યારે સર્ચ રિઝલ્ટ પર ક્લિક કરશો અને તમારું નામ જો 2002ની વોટર લિસ્ટમાં હશે તો તે અંગેની તમામ માહિતી સર્ચ થઈને આવી જશે, જેમાં એસેમ્બલી નંબર, તમારો part number, serial number, house number, તમારું નામ, તે જ પ્રમાણે રિલેશન, રિલેટિવ નેમ, તમારું જેન્ડર આવી જશે. આ ઉપરાંત તમારો પિનકોડ નંબર અને વિભાગ પણ આવી જશે. અને જો 2002ની યાદીમાં તમારું નામ ના હોય તો નો મેચ ફાઉન્ડ અને ત્યાર પછી તમે જે પણ સર્ચ કર્યું છે તે સર્ચ નેમ આવી જશે. આ જ પ્રમાણે જો તમારે ઓળખ કાર્ડ નંબરનો ઉપયોગ કરીને તમારું નામ વોટર લિસ્ટમાં છે કે નહીં તે ચેક કરવું હોય તો તેના માટે ઓળખ કાર્ડ નંબર પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તમારે તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કર્યા પછી તમારું જે પણ એપિક નંબર હોય તે એપિક નંબર એન્ટર કરીને અહીંયા જે પણ કેપ્ચા હોય તે કેપ્ચા સોલ્વ કરીને સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. તો આ પદ્ધતિ દ્વારા પણ તમારું નામ 2002ની વોટર લિસ્ટમાં છે કે નહીં તમે ચેક કરી શકશો.
જો મિત્રો, અંગ્રેજી બોલવા માટે મૂળભૂત પાયા સમાન તમામ ટેન્સીસ સરળ ભાષામાં શીખવા હોય તો તે તમામ વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તે જ પ્રમાણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ પર કઈ રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમજ તે અંગેના અન્ય ઉપયોગી વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તેમજ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી એવા વિડીયોની પ્લેલિસ્ટ તેમજ કમ્પ્યુટર અને આઈટીઆઈને લગતા વિડીયોની પ્લેલિસ્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે.